એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એટલે મારું બેટું ગરમી જબર પડે છે, હારું તાપનું હેડીને જાઉં છે, ખેતરમાં જઈને કોમ કરી આવું છે. હું કડવા જઈને છોકરા ઉભો રે.
બોલો શંભુ કાકા.
મારું બેટું આ કડવા જઈને છોકરાને મારે મેલવા લઈને જવું પડશે. ખેતરમાં મેલવા આવો. એટલે સારું કર્યું ને પેલા કડવાના છોકરાને સમજાવી દીધું મેં, મને ખેતર સુધી મેલવા આવ્યો. ગરમી કેવી પડે છે એટલે ખેતરમાં. એટલે મારું હારું કડવા કારણ ખેતરમાં જવું પડશે મારે. મારો હારો કડવો હાજર નહીં, મારા મારા ખેતરમાં પાણી નહીં, સુકાઈ ગયું. હારું પાણી કડવાનું મારા ખેતરમાં વાળી દઉં, એટલે વાળી દઉં.
મારે પેલી ગરમી કેવી પડે છે તો. હવે ખેતરમાં જવું ઓટો મારતા હું આ ખેતરમાં આઈના ખેતરમાં શું પાણી વાળા લે આપણે પતાવ. હા હા,
એ મારો હારો કડવો ચોઈ આવી ગયો. મારે શું કરવું હવે?
આવું કરો તમે મારા ખેતરમાં યાર.
ના, તમારા ખેતરમાં નહીં કરતું,
તો કયા ખેતરમાં થાય તાન?
આ તો મારું ખેતર છે.
એટલે મારા ખેતર તમારા ખેતરમાં પાણી વાળો યાર.
ના, મારા ખેતર છે, આ મારા ખેતરનું પાણી જ છે.
એટલે પાણી વાળા તમે ભણા પછી ખોટા કોમમાં તમને. ચાલો ફટાફટ. અમદાવાદ લે તમે ખબર નહીં પડતી. મારા ખેતરમાં તમે પાણી વાળો. હા, પાણી વાળો બંધ કર, પાણી બંધ કર, બંધ કર પાણી.
મારું કડવો મને બે ત્રણ થાપો મારી છે ને, મારા બદલો લેવા કોણ હું નહીં જપું.
બરોબર ને મારે ને હવે મારો પડો.
એ તું મને તો માર માર કરે છે, તો કોમ તો કરું છું.
ફોન કર તારે ફોન કરો. મને સાથ મારી લે તું, મને સાથ મારી
તો તું તું મને મારી ગયો તો એટલે હું તને બદલો લેવાનો છું.
મારા ખેતરમાં તાન ફોન તાર હું નાખું છું.
તારા ખેતરમાં શું વાળું છું?
મને મારી મારું બેટું યાર. ગરમીનું એક તો યાર ખેતરમાં નેટ ફોન કરીને આવ્યો છું. એક તો આ ગરમી એવી પડે છે. આમ મારા પેલા તો શંભુજી ને કડવોજી બે લડો, માં લડી લડી મરી જા. જલ્દી જવા દે.
મારી ગયો હું ખેતરમાં કોમ કરતો હતો.
તમે કેમ લડો યાર?
એટલે
આ ખેતરનું પાણી આ ખેતરમાં મારે યાર. કેમ તમે આવું કરો?
શું આવ્યું છે તમને દેખાય છે આટલે?
આ પણ યાર આ તો યાર કડવાજીનું ખેતર ને તમારા ખેતરમાં તમારે યાર પાણી તમે કર્યું યાર. આ તમે ગાવડો કરીને યાર આવું કર્યું,
અમારા ખેતરમાં અમારા ખેતરમાં પાણી સુકાઈ ગયું એટલે.
પણ તમારે ના કરે ને આવું તો કડવાજી એનો વખત ત્યાં ઢીકુલો બરોબર નો. હવે સુધરી જાતું.
હા,
કૂવો પાવો અમારા ગામમાં અમારા ખેતરનું પાણી વાળો તમે એટલે તમે ક્યાં ગામના બે શંભુજી?
હવે પાટણ ના છે.
તો તમે યાર ગામના અમારા ગામમાં આવીને તમે અમારા ગામના ખેતર યાર તમે બગાડો એટલે તમે શું સમજો એટલે?
એટલે જ કહું છું, આજે હવે તમે તમારા ખમાન મજા કરવી હોય તો તમે હવે એના ખેતરમાં નહીં, તમે તમારા ખેતરમાં નહીં, એટલે જ તમારે ખમાન મજા થાય હો.